આઈ ખેડૂત પોર્ટલ યોજના 2024 યોજના અરજી કરો ફટાફટ આ રીતે. વધુ માહિતી મેળવતા પહેલાં અમારી ચેનલને સબસ્ક્રાઇબ અને બેલ આઇકોન બટન દબાવો, જેથી આવી માહિતી તેમજ સરકારી યોજનાઓની વિગત આપને આસાનીથી મળી રહે. ઓનલાઈન અરજી. ઈ ખેડૂત પોર્ટલ ખેડૂતોને લાભ આપવા માટે આઈ ખેડૂત પોર્ટલ બનાવેલ છે. ખેડૂત પોર્ટલ પર બાગાયતી વિભાગ, પશુપાલન વિભાગ, મત્સ્યપાલન તથા ખેતીવાડીને લગતી બધી જ યોજનાઓનો લાભ લઈ શકો છો. આ તમામ યોજનાઓનો ઓનલાઈન એપ્લિકેશન કરવાની હોય છે. આ સ્કીમોનો લાભ લેવા માટે તમે આઈ ખેડૂત પોર્ટલ પર ઓનલાઈન રજિસ્ટ્રેશન કરવું જરૂરી છે. આજે આ લેખમાં અમે તમને ખેડૂત ગુજરાત પોર્ટલ રજિસ્ટ્રેશન કઈ રીતે કરી શકાય તેની વિગતવાર માહિતી આપીશું. આઈ ખેડૂત પોર્ટલ શું છે? રાજ્યના ખેડૂતોની આવક વધારવા માટે સરકાર દ્વારા ઘણી બધી યોજનાઓ બહાર પાડવામાં આવેલ છે, જેને ધ્યાનમાં રાખીને ગુજરાત સરકાર દ્વારા ખેડૂતો માટે કલ્યાણકારી યોજના બહાર પાડી છે. આ યોજનાની લાભ લેવા માટે સરકાર દ્વારા એક ઓનલાઈન પ્લેટફોર્મ ઊભું કરવામાં આવ્યું છે, જેનું નામ છે આઈ ખેડૂત પોર્ટલ. આઈ ખેડૂત પોર્ટલ પરથી ખેડૂતો ઓનલાઈન યોજનાનો લાભ લઈ સરળતાથી લઈ શકે છે. આઈ ખેડૂત પોર્ટલ યોજના 2024. આઈ ખેડૂત પોર્ટલ પર ઘણી બધી યોજનાઓ શરૂ કરવામાં આવી છે, જેમાં ઘણી બધી યોજનાઓ આ મુજબ છે: ખેતીવાડીની યોજનાઓ, પશુપાલનની યોજનાઓ, બાગાયતી યોજનાઓ, મત્સ્યાયનની યોજનાઓ, ગૌ સેવા અને ગૌચર વિકાસ માટેની યોજનાઓ, સેન્દ્રિય ખેતીને પ્રોત્સાહન આપવા માટેની યોજનાઓ, ગોડાઉન યોજના અને સરકારી મંડળી દ્વારા ગોડાઉન બનાવવા સહાય યોજના. આઈ ખેડૂત પોર્ટલની યોજનામાં લાભ લેવા માટે જરૂરી દસ્તાવેજો. ગુજરાતના ખેડૂતો માટે ખેડૂતલક્ષી યોજનાનો લાભ લેવામાં આઈ ખેડૂત પોર્ટલ પર રજિસ્ટ્રેશન કરીને અત્યારે ચાલુ યોજનાનો લાભ લઈ શકે છે. આઈ ખેડૂત પોર્ટલ દ્વારા ઓનલાઈન ફોર્મ ભરીને યોજનાઓનો લાભ મળી શકે છે. ઓનલાઈન ફોર્મ ભરવા માટે કેટલાક દસ્તાવેજ જરૂર પડે છે, જે નીચે મુજબ છે: જમીનના 7/12ના ઉતારા, એસસી અથવા જાતિનો દાખલો, રેશન કાર્ડની જરૂર, ખેડૂતને આધાર કાર્ડની ઝેરોક્સ, ખેડૂતનો દાખલો, મોબાઈલ નંબર, બેંકની પાસબુક. આઈ ખેડૂત પોર્ટલ પર અરજી કઈ રીતે કરવી? આઈ ખેડૂત પોર્ટલ ખેડૂતને લગતી તમામ યોજનાઓનો ઓનલાઈન ફોર્મ ભરવાની સુવિધા ઉપલબ્ધ હોય છે. ખેડૂતોએ માત્ર ઓનલાઈન આઈ ખેડૂત પોર્ટલ પર જઈને રજિસ્ટ્રેશન કરવાનું હોય છે અને જે યોજનાનો લાભ લેવા માંગે છે તે યોજના પર જઈને જરૂરી વિગત ભરી અને તરત જ લાભ મળી શકે છે. સૌપ્રથમ લાભાર્થીઓ ગૂગલમાં જઈને આઈ ખેડૂત પોર્ટલ સર્ચ કરવાનું રહેશે. પછી ગૂગલમાં વેબસાઇટ આવશે, એની પર ક્લિક કરવાનું રહેશે. પછી રાજ્ય સરકારને આઈ ખેડૂત પોર્ટલમાં ચાલતી યોજનાનો લાભ લેવા માટે યોજના વિકલ્પ પર ક્લિક કરવાનું રહેશે. પછી એમાં વિવિધ યોજનાઓ હશે, જેમાં તમારે જે વિભાગની અરજી કરવાની હોય તેની પર ક્લિક કરવાનું રહેશે. ધારો કે તમે બાગાયતી વિભાગની ઓનલાઈન અરજી કરવા માંગો છો, તેની પર ક્લિક કરવાનું રહેશે. પછી બાગાયતી વિભાગમાં અલગ અલગ યોજનાઓ ખુલશે, તેમાં તમને જે યોજનાઓ પર ક્લિક કરવાનું હોય તેની સામે આપેલી અરજી કરો વિકલ્પ પર ક્લિક કરવાનું રહેશે. તમને અહીં પૂછવામાં આવશે કે તમે વ્યક્તિગત લાભાર્થી છો કે સંસ્થાકીય લાભાર્થી છો, જેમાં તમારે વ્યક્તિગત લાભાર્થી પર ક્લિક કરીને આગળ વધવાનું રહેશે.
પછી તમને પૂછવામાં આવશે, તમે ઈ ખેડૂત પોર્ટલ પર રજિસ્ટ્રેશન છો કે નહીં? તમે આઈ ખેડૂત પોર્ટલ પર પહેલેથી રજિસ્ટ્રેશન કરેલ છે તો હા વિકલ્પ પર ક્લિક કરો અને રજિસ્ટ્રેશન કરેલ નથી તો ના વિકલ્પ પર ક્લિક કરો. આઈ ખેડૂત પોર્ટલ યોજનાની નવી અરજી. હવે ખેડૂતો યોજનાનો લાભ લેવા માટે નવી અરજી ફોર્મ વિકલ્પ પસંદ કરો. પછી ઓનલાઈન ફોર્મ ખુલશે. તેમાં અરજદારની વિગતો, રેશન કાર્ડ વિગતો તથા બેંક વિગતો દાખલ કરવાની રહેશે. પછી કેપ્ચા કોડ નાખવાનો રહેશે. પછી અરજી સેવ કરવાની રહેશે. આઈ ખેડૂત પોર્ટલ પર અરજી અપડેટ કરવા માટે અરજદાર ઓનલાઈન અરજીમાં સુધારા વધારા કરવા માંગે છે તો લાભાર્થીઓ દ્વારા ઓનલાઈન અરજી કર્યા બાદ એક અરજી નંબર આવશે. જે અરજીમાં સુધારો કરવાનો હોય તે મેનુનો ઉપયોગ કરી શકે છે. આઈ ખેડૂત અરજી કન્ફર્મ કરો. ઓનલાઈન અરજી કર્યા પછી ત્યાં સુધી અરજી કન્ફર્મ ન કરે ત્યાં સુધી યોજના માટે કરેલી અરજી માન્ય ગણાશે નહીં. લાભાર્થીઓ અરજી ફોર્મ ભર્યા બાદ અરજી કન્ફર્મ કરો વિકલ્પ પર ક્લિક કરો. પછી અરજી ક્રમાંક, જમીન ખાતા નંબર અને બીજી બધી ઘણી વિગતો આવશે. એ બાબતનું ધ્યાન રાખવું કે અરજી કન્ફર્મ કર્યા પછી સુધારો વધારો થઈ શકશે નહીં. હવે અરજી કન્ફર્મ કર્યા પછી એ અરજીની પ્રિન્ટ કાઢીને તમારે સાચવીને રાખવાની રહેશે, જે તમારે યોજનાનો લાભ સમય લાગશે. આઈ ખેડૂત પોર્ટલ પર ઓનલાઈન અરજી કર્યા પછી સ્ટેટસ કઈ રીતે ચકાસવું? આઈ ખેડૂત ઓનલાઈન અરજી કર્યા પછી તમે ઓનલાઈન એપ્લિકેશન સ્ટેટસ મુજબ ચેક કરી શકો છો. સૌથી પહેલાં આઈ ખેડૂત પોર્ટલ પર જાઓ, પછી હોમ પેજ પર અરજીનું સ્ટેટસ તપાસવા વિકલ્પો ક્લિક કરો. હવે તેમાં તમારે કયા પ્રકારની સ્ટેટસ જોવા માંગો છો તે પસંદ કરો. અહીં તમારે તમારું રજિસ્ટ્રેશન નંબર દાખલ કરવાનો રહેશે. પછી અરજી સ્ટેટસ અહીંથી જોઈ શકો છો. આ લેખમાં અમે તમને આઈ ખેડૂત પોર્ટલ પર રજિસ્ટ્રેશન કર્યા પછી તમે કઈ રીતે કરીને નવી યોજના માટે કરી શકો છો તેમની વિગતવાર સંપૂર્ણ માહિતી આપી છે. તમને કંઈ પણ પ્રશ્ન હોય તો અમને કમેન્ટ કરીને અથવા ઈમેલ કરીને જણાવી શકો છો. આ લેખ પસંદ આવ્યો હોય તો તમારા મિત્રો અને પરિવાર સુધી શેર કરજો. આવા.